ધાંગધ્રાના ગણેશ પાર્ક સોસાયટીના રહેણાંક મકાન ઉપર અજાણ ઈસમો દ્વારા હુમલો હુમલો કરી હુમલાખોરો પલાયન ફોન ઉપર આપી ધમકીઓ ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવી સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ કામવા સાથે જયેશ કુમાર ચાલા ધાંગધ્રા ભરતકુમાર દિલીપભાઈ અમે અહીંયા બાવીસ વર્ષથી ગણેશ સોસાયટીમાં રહીએ છીએ ધાંગધ્રામાં ગઈકાલે રાત્રે સાડા ચારથી પાંચના ગાળામાં અમારા ઘર પર હુમલો થયેલો છે હુમલો કરનાર ચાર પાંચ વ્યક્તિઓ અમને એવો અંદાજો છે કે લગભગ ગાડીમાં જ આવ્યા હતા કારણ કે જયારે અમે દરવાજો ખોલ્યો ત્યારે અમને ગાડીનો થોડોક અવાજ સંભળાણો હતો અને મારા મમ્મી પાસેથી મને જાણવા મળ્યું કે અમે ઉઠા ત્યારે મારા મમ્મી જયારે આ સોડા ની બાટલીઓ ઘા કરતા હતા અને મારા બાઇક ઉપર જ્યારે હુમલો થતો ત્યારે મારા મમ્મીએ દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો ત્યારે એક વ્યક્તિ અંદર આવીને મારા મમ્મીને હાથ પકડ્યો અને મારા મમ્મી તરત જ ગભરાઈ ગયા એટલે મારા બેને ફોન કરવાનો પ્રયત્ન કર્યો પણ ફોન કરવા દીધો નહીં અને હું અને મારા મિસિસ અંદર સૂતા હતા ઉપર ભાઈ સૂતો હતો એવા ગાડામાં ધબાધબી એવા જ આવતો હતી એવા જેનો હતો કે બાટલીઓ ફોડતા હતા અને બાઇક ઉપર હુમલો કરતા હતા હવે અને પછી આ બનાવ બની ગયો પછી મેં અંદરથી રાડ પાડી કે કોણ છે એટલે એ લોકો ભાગી ગયા અને પછી થોડાક સમય પછી મારા ભાઈ ઉપર ફોન આવ્યો અને એવું કે છે કે આ તો હજી એક છે પિક્ચર બાકી છે કે આ જે હુમલો કર્યો છે આનાથી વધુ અમે જો બીજું કઈ તમને મારી નાખવાની અમને ભાઈને ધમકી આપી છે એટલે અમને પૂરતું રક્ષણ મળે એવું અમે સરકાર પાસે કે બધા પાસે અપીલ પોલીસ પાસે અપીલ કરી છે કે આવી રીતે ધમકી આપી છે અમને તો અમારું શું થશે